નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છોડેલીયા પબ્લિક હોસ્પિટલમાં છોટાઉદેપુર નેશનલ ફાયર સર્વિસ દ્વારા સફળ મોકડ્રીલનું આયોજન કરાયું આકાશમી આગ લાગે તો આગને કઈ રીતે કાબૂમાં લેવી તેમજ ઈંચડ્યા દર્દીઓને કઈ રીતે સિફટ કરવા તેની સમજ આપવામાં આવી આ સર્જાયેલ મોડ્રિલ માનફાયર ડેપ્યુટી રિજનલ ઓફિસર સમીર ગઢવી તેમજ પ્રાંત અધિકારી મેડમ કંચનભાઈ પટેલ તથા છોટાઉદેપુર પોલીસ તેમજ બોડેલી પબ્લિક રોકલિયા હોસ્પિટલ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા મોડ્રીલ આયોજન રૂપે શું કહી રહ્યા છે ડેપ્યુટી રિજનલ ફાયર ઓફિસર સમીર ગઢવી જુઓ રિપોર્ટર હૈદર પઠાણ બોડેલી અવનવા સમાચાર જોવા માટે અમારી બી ચોવીસ કલાક ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો અને બે આઇકન જરૂરથી દબાવજો નેશનલ ફાયર સર્વિસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે પૂરા ભારત વર્ષમાં એના અંતર્ગત અલગ અલગ ડેમોસ્ટ્રેશન અલગ અલગ ટ્રેનિંગના પ્રોગ્રામ રાખવામાં આવી રહ્યા છે જેનાથી જે પબ્લિક અવેરનેસ છે એ વધારવા માટે રેસ્ક્યુ કરવા માટે જ્યારે એવિકેશન કરવાનું હોય તો કઈ રીતે જલ્દી સ્પીડમાં થાય ફાયર થાય તો કઈ રીતે જલ્દી બુજાવવામાં આવે એ અંતર્ગત ઘણા બધા પોગ્રામ્સ આ વીકની અંદર સપ્તાહમાં કરવામાં આવી રહ્યા છે જેના અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકા ફાયર બ્રિગેડ દ્વારા બોળેલી ખાતે ઢોકલીયા હોસ્પિટલ ખાતે એક વહીવટી તંત્ર સાથે સલ સંકલન કરીને એક ફાયર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આ કોલ આપવામાં આવ્યો હતો કે આઈસીયુ રૂમમાં એસીમાં ફાયર થઈ છે ત્યારબાદ છોટા ઉદેપુરને કોલ મળતા તેઓ ફાયર ટેન્ડર સાથે આવ્યા હતા અને અલગ અલગ ટીમો બનાવીને ફર્સ્ટ તો રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું જે ઇન્જર્ડ પર્સન હતા એને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું ત્યારબાદ ફાયરને બુજાવવામાં આવી હતી મીનવાઇલ ત્યાંથી ફાયર સ્પ્રેડ થઈને વધારે બીજા ટાવરમાં લાગી ગઈ હતી અને લેવલ ટુનો મોકડ્રીલ જાહેર કરવામાં આવી હતી ત્યારબાદ છોટા છોટાઉદેપુરથી બીજી ફાયર ટેન્ડર અને રિજરની બીજી તમામ ગાડીઓ પણ બોલાવવામાં આવી હતી અને ફાયરને ટોટલી અંડર કંટ્રોલમાં કરવામાં આવી હતી અને ત્યાંથી પણ એવિક્યુશન કરવામાં આવ્યું હતું અને અંતે ફરી કોઈ ફાયર નથી એ ચેક કરીને બધું ચેક કરીને એને ઓલ ક્લિયર આપવામાં આવ્યું હતું અને એક સફળ વહીવટ તંત્ર સાથે રહીને એક સફળ મોકડીલનું એક આયોજન કરવામાં આવ્યું હતું અને આ મોકડીલ અંતર્ગત હોસ્પિટલ સ્ટાફ છે એને કઈ રીતે એક્શનમાં આવવું એ બધું માહિતી આપવામાં આવી હતી એમની પણ જે ઇન્સ્ટોલ સિસ્ટમ હતી એ પણ કાર્યરત હતી એની અંદર જે પણ એમનો સ્ટાફ છે એ પણ ખૂબ એક્ટિવ હતો અને એમને પણ ફાયર ફાઇટિંગ કઈ રીતે કરવું એનું પણ થોડું ઘણું જ્ઞાન હતું અને આવી પરિસ્થિતિમાં કઈ રીતે એવિક્યુશન કરવું એમને પણ થોડો અનુભવ હતો તો એ બધા સાથે સંકલન કરીને એક સફળ મોકડીલનું આયોજન કરવામાં આવ્યું હતું